સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં મેટ્રો પ્રોજેક્ટના કારણે વેપારીઓએ ભારે વિરોધ શરૂ કર્યો છે. દસ મહિનામાં માર્ગ પૂરું કરવાના વચન છતાં ઓગણીસ મહિનાથી પણ વધારે સમય બીક જાળવી રાખવામાં આવ્યો છે, જેના કારણે વેપારીઓની ધીરજ તૂટીને વિરોધ પ્રદર્શન થયું. જીએમઆરસી પર આરોપ લગાવવામાં આવ્યો છે કે તેને ટાવર રોડના વેપારીઓ સાથે વિશ્વાસઘાત કર્યો છે. મેટ્રો દ્વારા દુકાનોની આગળ ઓગણીસ મહિનાથી બેરિકેડ લગાવવામાં આવ્યા છે, જેના કારણે વેપાર ધંધામાં ભારે વેડફાટ થઈ રહ્યો છે. આ વેપારીઓની સ્થિતિ કફોડી બની ગઈ છે, કારણ કે તેમને વળતર મળતું નથી અને તેમના ધંધા બંધ થઈ ગયા છે.
હું પંકજ ચલિયાવાલા, owner of Tata Fabrics, Raymonds Queen Emporium. છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી હું આ રાજમાર્ગ પર ધંધો કરી રહ્યો છું અને લાસ્ટ તમારે છેલ્લા બે બે કરોડનું ટર્ન ઓવર જે અમે કરતા હતા, આ મેટ્રોના કારણે અમને ખાલી ટર્ન ઓવર ત્રીસ લાખ રૂપિયા પર આવી ગયા છે અને જે સરકાર જે અમને જે કોમ્પન્સેશન આપે છે એ પણ સંતોષકારક નથી અને હવે હાલમાં તેઓ બંધ કરી દેવા માંગે છે. એટલે અમે આ એકદમ જાગૃત છે અને અમારે રોજીરોટી, અમારી પોતાની દુકાન ગુડવિલનો એક સવાલ આવીને ઊભો રહ્યો છે. અમે શું કરશું, અમારું ભવિષ્ય શું છે એ કંઈક દેખાતું નથી. બીજી વાત કે smc ફક્ત બે વર્ષની પરમિશન આપી હતી કે બે જે આર કુમાર સાથે બે વર્ષના અંદર કામ પૂરું કરવાની બાહેધરી આપી હતી. આજે એક કામ પણ લગભગ એમ સમજો કે દસથી વીસ ટકા જ કામ થયું છે અને હવે કેટલા વર્ષ કામ ચાલશે એની પણ કોઈ ખાતરી નથી. એટલે મહેરબાની કરીને અમારું કોમ્પન્સેશન ચાલુ રાખો અને જે હાલમાં મળે છે એમાં અમને વધારો પણ કરી આપો, જેથી અમને અમારું પોતાનું અને અમારા સ્ટાફ મેમ્બરોનું બેંકના હપ્તાઓ અમે સહેલાઈથી સારી રીતે ભરી શકીએ.
કેટલા સમયથી આ પ્રકારની સમસ્યા છે અને કેટલા વેપારીઓ છે?
અમે ટોટલી લગભગ એંસી આસપાસ વેપારીઓ છે અને બે વર્ષથી કામ ચાલી રહ્યું છે અને હાલમાં જે કંઈ આ બે ચોમાસા અમે પસાર કર્યા છે એના અંદર એટલી બધી ગંદકીઓ થઈ છે કે નહીં પૂછો વાત. અમારી દુકાનમાં જવા માટેનો રસ્તો ફક્ત બે ફૂટનો છે અને હાલમાં તેઓ જે કંઈ રસ્તો આપવા માંગે છે એ પણ સંતોષકારક નથી. એટલે ગ્રાહકો કેવી રીતે આવી શકશે એ એક મોટો પ્રશ્ન છે.
મારું નામ મુર્તઝા શાહીવાલા છે. ઝેટસન્સ અહીંયા ઓપ્ટિકલ શોરૂમ છે અમારો. અ, વીસથી ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયાથી ધંધો કરી રહ્યા છે ઘડિયાળના વેપારનો. અને અમે જ્યારે સ્ટાર્ટિંગ જ્યારે કીધું હતું કે ભાઈ, તમારે વરસ સુધી બંધ રાખવાનું આવશે આખો રોડ, પછી એમઓયુ બી કરવામાં આવ્યું હતું કે ભાઈ, એક વર્ષમાં તમને આખો રસ્તો ખોલી આપવામાં આવશે. પણ જે કોન્ટ્રાક્ટરોના જે કામોના લીધે ચાલુ નહીં બરાબરથી, અને બીજા હજી આઠ મહિના નવ મહિનાનું હજી વધારી આપો, પણ એ હજી ઓગણીસ મહિના થઈ ગયા પણ હજી રસ્તો ચાલુ થયો નથી. ને હવે એમ કહી રહ્યા છે કે અમે તમને ખાલી ત્રણ મીટર રસ્તો આપશું અને ત્રણ મીટર રસ્તામાં તમારે કામ ચલાવવું પડશે. અમારો તો ધંધા એકદમ બંધ જ થઈ ગયા છે ટોટલી. માણસો બી છે એટલા બધા, એ લોકોને બી રોજી રોજગારના વાંધા થઈ ગયા છે અને ઘણી તકલીફો પડી રહી છે બધી રીતે એમ. હવે ખબર નથી આગળ શું થવાનું છે.
કેટલી દુકાનો છે અને કેટલા સમયથી કામ ચાલુ છે?
એંસીથી ઉપર નેવું, એંસી નેવું વર્ષ, હા, એંસી નેવું દુકાનો છે અને દોઢથી બે વર્ષ થઈ ગયા છે.
બે વર્ષથી.
બે વર્ષ સુધી હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી અને એ ધીમી ગતિથી કામ ચાલી રહ્યું છે, એવું કંઈ દેખાતું નથી એમ. ને હજી લાગતું નથી કે હજી તને એક વર્ષ સુધી રસ્તો ખુલશે. એ હિસાબથી હવે ખબર નહીં, એ માંગણી કરી રહ્યા છે કે અમે લોકોને કે વળતર બી બંધ કરી રહ્યા છે અને ત્રણ ત્રણ મીટર એટલે નવ ફૂટ થયા, નવ ફૂટમાં તો શું કોઈ વાહન જશે કે બાઇક જશે? પ્રજાને બી એટલી તકલીફ પડવાની છે અને દુકાનદારોને બી એટલી તકલીફ પડવાની છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.